નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શનિવાર 8 તારીખ નવેમ્બર મહિનો 2025ના રોજે આપણે રાહત પેકેટ જાહેરાત કર્યું છે 10,000 કરોડનું સરકારે કમોસમી વરસાદના નુકસાનનું. તો આપણે ખેડૂત મિત્રોને એટલા રાહત પેકેટે વળતર વળશે નહીં, તો આપણે ખેડૂત આંદોલન કરવું પડશે. તો ખેડૂત આંદોલનની તારીખ છે 10 નવેમ્બર 2025, સોમવારે 9:30 વાગે જુનાગઢ કલેક્ટર કચેરીએ આંદોલન કરવાનું છે. તો તમામ ખેડૂત મિત્રોને અમારું ભાવભર્યું આમંત્રણ છે. તમામ ખેડૂત મિત્રો પધારજો સવારે 9:30 વાગે. આપણે ગુજરાતમાં 42 લાખ ખેડૂત છે, તો 42 લાખ ખેડૂતના ખાતામાં નાખે તો એને 22-22 હજાર રૂપિયા આવે. તો 22,000 રૂપિયા આપણે ખેડૂતોનું નુકસાનનું વળતર મળે નહીં. તો આપણી માંગ છે કે ખેડૂતોના ખાતામાં નુકસાનના 2 લાખ રૂપિયા નાખો તો અમારું વળતર વળે ખેડૂતનું નુકસાનનું. તો 2 લાખની આપણે માંગ લઈ અને કલેક્ટર કચેરીએ જઈશું. બીજી આપણી એ માંગ છે કે ભાગિયા હોય ખેડૂતોના એને પણ ખાતામાં ક્યાંક સમજી અને એના ખાતામાં પણ થોડાક રૂપિયા નાખવા પડે, એવી અમારે સરકારને માંગ કરવાની છે જુનાગઢ. અને મારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ખેડૂત મિત્રો સુધી અમારો અવાજ પહોંચતો રહે, તો ખેડૂત સાચા જોડાઈ શકે. આમાં સબસ્ક્રાઈબ કરો મિત્રો, તો અમે આગળ વધી શકીએ.